વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નમિબિયાની સંસદમાં ભારતના સમર્થન અને સહયોગને ઉજાગર કર્યો. ભારત અને નમિબિયા વચ્ચેના ઐતિહાસિક સંબંધ ખૂબ ઊંડો છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નમિબિયાની સંસદમાં તેમના તાજેતરના સંબોધનમાં ઉજાગર કર્યો. તેમણે યાદ કરાવ્યું કે ભારતે નમિબિયાના મુક્તિ સંઘર્ષ દરમિયાન પોતાની સ્વતંત્રતા પહેલાથી જ દક્ષિણ પશ્ચિમ આફ્રિકા મુદ્દે સંયુક્ત રાષ્ટ્રમાં અવાજ ઉઠાવ્યો હતો અને એસડબલ્યુએપીઓના સ્વાતંત્ર્ય સંઘર્ષને સમર્થન આપ્યું હતું. મોદીએ જણાવ્યું કે નવી દિલ્હીએ એસડબલ્યુએપીઓનું પ્રથમ વિદેશી દૂતાવાસ શરૂ કરાવ્યો હતો અને ભારતીય લેફ્ટનન્ટ જનરલ દેવાન પ્રેમચંદે નમિબિયામાં યુએન પીસકીપિંગ દળનું નેતૃત્વ કર્યું. મોદીએ તેમના ભાષણમાં બંને દેશોની લોકશાહી, સમાનતા અને ન્યાય જેવી મૂલ્યોની વાત કરી. તેમણે નમિબિયાની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિની પસંદગી બદલ અભિનંદન આપ્યા અને ભારતના લોકશાહી સિદ્ધાંતો સાથે સરખામણી કરી. મોદીએ જણાવ્યું કે બંને દેશોના સ્થાપક પિતાઓએ જે લોકશાહી મૂલ્યો સ્થાપ્યા છે તે આજે પણ વિકાસના માર્ગને પ્રકાશિત કરે છે. મોદીજીની મુલાકાત દરમિયાન નમિબિયાએ તેમને દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યું, જે બંને દેશોની મજબૂત મિત્રતાનું પ્રતીક છે. મોદીએ આફ્રિકા માટે ભારતના સમર્પણની પુષ્ટિ કરી અને જણાવ્યું કે ભારત આફ્રિકા ભાગીદારી 12 અબજ ડોલરથી વધુની છે, જેમાં સ્થાનિક વિકાસ, કુશળતા અને નવીનતા પર ભાર છે. અંતે મોદીએ બંને દેશો વચ્ચે વધુ લોકોથી લોકો સંપર્ક અને સંયુક્ત વિકાસ માટે સંકલ્પ વ્યક્ત કર્યો. તેમણે આશા વ્યક્ત કરી કે આગામી પેઢી માત્ર સ્વતંત્રતાનો વારસો નહીં પણ સંયુક્ત વિકાસથી મળેલી તકો પણ મેળવે. તેમના સંબોધનને ઊભા રહીને તાળી સાથે આવકારવામાં આવ્યું, જે ભારત નમિબિયા વચ્ચેની મજબૂત મિત્રતા દર્શાવે છે.
The people of India stood proudly with Namibia during your liberation struggle. Even before our own independence, India raised the issue of Southwest Africa at the United Nations. We supported SWAPO in your quest for freedom. In fact, New Delhi hosted their first ever diplomatic office abroad. And it was an Indian, Lieutenant General Diwan Premchand, who led the UN peacekeeping force in Namibia.